Hello friends, welcome to ice Rajkot YouTube channel. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે એક સરસ મજાની એક લેક્ચરની સિરીઝ શરૂ કરવા જઈ રહ્યો છું કે જે તમને આવનારી જીપીએસસી હોય, ક્લાસ વન ટુ ની કોઈ પણ એક્ઝામ હોય, એસટીઆઈ હોય છે, ડીવાયએસઓ હોય છે, જીપીએસએસબી હોય છે, જી ટ્રિપલ એસબી હોય છે, કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય છે, તો એની અંદર એક મુદ્દો કે જેને આપણે કહીએ છીએ કરંટ અફેર્સ, તો એની અંદર આપણે એક સરસ મજાનું કરંટ અફેર્સનું જ એક શોર્ટ ફોર્મ લઈને આવ્યા છીએ કે જેનું નામ છે આજની ચર્ચા. એટલે કે કોઈ એક એવો મુદ્દો હશે કે જે સર્વ લોકોને છે એ સ્વીકૃત હોય અને એની ઉપરથી છે એ તમને જાણવા જેવું છે એ ઘણું બધું મળવાનું હોય છે. તો એનું છે ચર્ચા. તમે જોઈ શકો છો આજની ચર્ચા ત્રણસો સાઠ ડિગ્રી એનાલિસિસ, એક મુદ્દો સંપૂર્ણ માહિતી. એટલે બધા વિદ્યાર્થી મિત્રો ગુડ ઇવનિંગ, જય માતાજી ઓલ ઓફ you. એટલે વિદ્યાર્થી મિત્રો, આ જે મુદ્દો છે એ આપણા આઈસી પરિવારની અંદર સાહેબ જોડાયા છે, એનું નામ છે સુમિત ચાવડા સર. એ સરસ મજાનો છે એ મુદ્દો આપને ભણાવશે. આજની છે મસ્ત મજાની છે તમને ઝાંખી કરાવશે કે ભાઈ કઈ રીતના આજની ચર્ચા છે એનો મુદ્દો છે ભણાવવાના છે. આ લેક્ચર સિરીઝ છે એ દરરોજ રાત્રે અગિયાર વાગે ડેઇલી બેસિસ ઉપર છે આવશે. રાત્રે અગિયાર વાગે એટલે કે આખો દિવસ છે તમારે કરંટ અફેર્સ નવ વાગે છે રાત્રે ભણવાનું, પણ અગિયાર વાગે છે આજની ચર્ચાનો ડેઇલીનો એક મુદ્દો જોવાનો છે, ત્યારબાદ એના પ્રશ્નો થાય અને પછી છે તમારે હુઈ જવાનું છે. રેડી? તો બધા વિદ્યાર્થી મિત્રોને છે એ ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. હવે હું આમંત્રિત કરીશ સુમિત સરને. સુમિત સર આવો અને વિદ્યાર્થી મિત્રોને છે આજની ચર્ચા વિશેની છે એ મસ્ત મજાની માહિતી આપો. Welcome Sumit sir.
પહેલા તો ધન્યવાદ સાહેબ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે ચાવડા સુમિત અને સાહેબે કીધું એમ આપણે આજની ચર્ચા કરીને તાજેતરમાં જે ટોપિક ચર્ચામાં હોય છે તેનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું કે જે આવનારી કોઈ પણ પરીક્ષા હોય, G P S C, class one two, S T I કે અન્ય ક્લાસ થ્રી એક્ઝામ, તેની અંદર તમને અત્યંત ઉપયોગી જે છે એ સાબિત થશે. હવે આ સિરીઝનો જે હેતુ છે એ શું છે? તો કોઈ પણ એક ટોપિક કે જે પરીક્ષાલક્ષી હોય અને તેની અંદરથી કેવા પ્રશ્ન બની શકે, શું આવી શકે, શું પૂછાઈ શકે, તેની અગત્યની જેટલી ચર્ચાઓ છે તે આપણે કેટલીક કરવાની છે.
તો આજનો પહેલો એપિસોડમાં તમારા બધાનું સ્વાગત કરું છું ફરીવાર. તો ચાલો શરૂઆત કરીએ આજની ચર્ચામાં.
અને એ પહેલા વિદ્યાર્થી મિત્રો, લેક્ચરની લિંક છે એને બધા વિદ્યાર્થી મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દેજો. સર છે એનું મસ્ત મજાનું છે મનોબળ વધારજો ને મસ્ત મજાની છે કોમેન્ટ ને એ બધું આવશે. કરંટ અફેર્સ ડેલી આવશે, એની અંદર કોઈ ઇશ્યુ નથી. પણ આ સ્પેશિયલ એક રેકોર્ડેડ ફોર્મની અંદર છે કરંટ અફેર્સનું નાનકડું એવું સ્વરૂપ, એટલે કે આજની ચર્ચા. જેમ કે એક મેં નાનકડો એવો ટોપિક લીધો કે ભાઈ આ જગ્યાએ છે એ ઇન્દ્ર એક્સરસાઇઝ થઈ, તો ઇન્દ્ર એક્સરસાઇઝ થઈ એની પાછળનો મોટિવ શું, કયા કયા દેશો વચ્ચે છે એ એક્સરસાઇઝ છે કરવામાં આવી છે, આની અંદરથી છે કયા દેશોની છે, સેના ભાગ લે છે અને શું મહત્વ હોય છે, અને એના પ્રશ્નો છે રોજબરોજની દ્રષ્ટિએ છે તમે જબરજસ્ત રીતે છે તમે ભણી શકશો. ક્લિયર છે? ચલો તો સાહેબ કન્ટિન્યુ કરો, સરસ મજાના છોકરાઓને છે આનંદ આપો.
જી સાહેબ, શુભ શરૂઆત કરીએ.
ચાલો શુભ શરૂઆત કરી નાખો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો મસ્ત મજાનું છે સાહેબની પાસેથી છે તમે જ્ઞાન લો. આજે છે ટૂંકમાં સાહેબ તમને ઝલક બતાવશે કે ભાઈ આજની ચર્ચા છે શું, અને ત્યારબાદ છે દૈનિક અગિયાર વાગ્યાથી ને સાહેબ રાત્રે રાત્રે અગિયાર વાગ્યાથી છે રેકોર્ડેડ ફોર્મની અંદર આવી જશે.
જી સાહેબ, રેકોર્ડેડ. ટૂંકમાં આપણો હેતુ એ છે કે છોકરાઓ આ લેક્ચર જોઈને પછી સુવે.
Yes, very good. ચલો તો સાહેબ મળીએ છીએ, શરૂઆત કરો વિદ્યાર્થી મિત્રો.
જી સાહેબ, ઓકે. તો દોસ્તો, પેલા તો આજે આજની ચર્ચા છે એ શરૂ કરવાનો હેતુ શું છે? તો જે ટોપિકો છે જે તાજેતરમાં પરીક્ષામાં પૂછાય છે અને હાલમાં ચર્ચાઓમાં હોય છે તેની સંપૂર્ણ માહિતી કે જે કોઈ પણ પરીક્ષામાં કામ આવે. તો ચાલો શરૂઆત કરીએ. પહેલા તો રોજ રાત્રે અગિયાર વાગ્યે રોજ રાત્રે અગિયાર વાગ્યે રેકોર્ડેડ ફોર્મમાં તમને આ જે લેક્ચર છે એ મળી જવાનો છે. રેકોર્ડેડ ફોર્મમાં જવાનો ફાયદો એ છે દોસ્તો કે માની લ્યો કે તમે આખા દિવસ દરમિયાન કોલેજ કે અન્ય કોઈ પણ કામકાજમાં હોવ અને ફ્રી ન હોવ, તો તમે રાતે ફ્રી થયા પછી આ લેક્ચરને નિહાળી શકો છો. એક વાર, બે વાર, તમને ઉચિત લાગે એટલી વાર તમે આ લેક્ચરને જોઈ શકો છો. તો ચાલો આ લેક્ચરની શરૂઆત કરીએ. હવે તાજેતરમાં આપને બધાને ખબર છે કે હમણાં મોન્થા નામનું જે ચક્રવાત છે એ ચર્ચામાં રહેલું, કે જે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું અને તેની અંદર શું શું માહિતી છે એની આપણે ચર્ચા કરવી છે. તો પેલા તો આ મોન્થા ચક્રવાત છે એનું નામકરણ કોણ કરે છે, આ ચક્રવાત છે શું, આમાંથી કેવા કેવા પ્રશ્ન બની શકે તે બધી ચર્ચા કરીએ. તો ચાલો દોસ્તો, ચક્રવાત એ ઉત્તર હિન્દ મહાસાગર ક્ષેત્રમાં, એટલે કે ભારતમાં જે હિન્દ મહાસાગર છે એના ઉત્તર ક્ષેત્રમાં, એટલે કે બંગાળની ખાડીમાં આ જે ચક્રવાત છે તે ઉદ્ભવેલું. અને આ ચક્રવાતે ખાસ કરીને જે છે એ ઉષ્ણકટિબંધીય ચક્રવાત કહેવાય છે. હવે દોસ્તો, ઉષ્ણકટિબંધીય ચક્રવાત એટલે શું?
તો કે સૌથી ગંભીર શ્રેણીના જે ચક્રવાત કહી શકાય કે જે ખૂબ જ ભારે નુકસાન કરે છે અને ઉષ્ણકટિબંધીય ક્ષેત્રની અંદર જે છે એ ઉદ્ભવે છે, એ ચક્રવાતોને ઉષ્ણકટિબંધીય ચક્રવાત કહેવાય છે. એ ચક્રવાત ઉપર જે દબાણ છે એ ઓછું થાય છે, એને કારણે આ ટૂંકા જ સમયમાં એક ગંભીર સ્વરૂપ જે છે એ ધારણ કરે છે. હવે મોન્થા ચક્રવાત છે તેનું નામકરણ કયા દેશે કરેલું? તો દોસ્તો, મોન્થા ચક્રવાત છે એનું નામકરણ જે છે એ થાઈલેન્ડ નામના દેશે જે છે એ કરેલું છે. જે મોન્થા ચક્રવાત જે આવ્યું ઉષ્ણકટિબંધીય ક્ષેત્રની અંદર, એનું જે નામકરણ થાઈલેન્ડ દેશે કર્યું અને એનું નામકરણ જે પ્રાદેશિક પ્રક્રિયાનો એક ભાગ છે અને એની ભાષામાં એટલે કે થાઈલેન્ડમાં મોન્થા શબ્દનો જે અર્થ છે એ સુંદર ફૂલ એવો થાય છે. ટૂંકમાં એની જે પ્રાદેશિક ભાષા છે એમાં મોન્થા શબ્દને એ લોકો સુંદર ફૂલ તરીકે ઓળખે છે. બરાબર છે દોસ્તો? હવે તો જે આ ચક્રવાત છે એ બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું અને આનું જે નામકરણ છે દોસ્તો એ એક મહત્વનું છે કે નામકરણ W M O World Meteorological Organization અને C S World Meteorological Department અને ઈએસસીએપી એટલે કે Economical and Social Commission for Asia and the Pacific નામની જે સંસ્થા છે એના સભ્ય દેશો એનું નામકરણ કરે છે. એના સભ્ય દેશોની અંદર તેર જેટલા દેશો છે. કેટલા? તેર જેટલા દેશો છે કે જે અલગ અલગ સમય અને જે ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે એના નામકરણ જે છે એ આ તેર દેશો કરે છે. સમજાય છે દોસ્તો? હવે આનો ઉદ્ભવ અને ગતિ ઉદ્ભવ સ્થળ ક્યાંનું છે? તો કે દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં નીચા દબાણવાળા વિસ્તારમાં શરૂઆત થયેલી. તીવ્રતા દોસ્તો આની શું હતી? તો આની તીવ્રતા જે રીતે ડબલ્યુએમઓ છે, બરોબર, અને ઈએસસીએપી છે જે યુનાઇટેડ નેશનની સંસ્થાઓ છે, એવી જ રીતે ભારતની સંસ્થા શું છે? ભારતની એવી કઈ સંસ્થા છે કે જે હવામાનની આગાહી કરે છે, ભૂકંપની આગાહી જે છે એ કરે છે? તો આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ, ઇન્ડિયન મેટિરિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ, કે જે આની ભારત દેશની અંદર કોઈ ચક્રવાત હોય તો તેની આગાહી, એની સાવચેતી શું છે, શું પગલાં લઈ શકાય તે બધાની જે ચર્ચાઓ છે એ આપણને આપે છે. તો જ્યારે આ વાવાઝોડું જે છે એ આવે છે ત્યારે ભારતીય હવામાન વિભાગ કે જે માહિતી આપે છે કે આ જે ચક્રવાત છે એ ગંભીર ચક્રવાતી તોફાન અને ખૂબ જ ગંભીર ચક્રવાતી તોફાનની શ્રેણીમાં છે. હવે આ શું છે દોસ્તો? તો જે કોઈ ચક્રવાત છે એ નાનાથી લઈને મોટી એક વર્ગીકરણની શ્રેણી આપેલી છે, તેની અંદર આઈએમડી એ મૂકેલા છે, તેની બી ચર્ચા આપણે આગળ કરીએ છીએ, બરાબર? અને આમાં પવનની જે ગતિ છે એ નેવું થી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક અને જે એકસો દસ અને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ જતી રહી હતી. હવે આની અંદર આનો અર્થ શું છે? તો કે ચર્ચા કરી કે ગંભીર ચક્રવાતી તોફાન અને ખૂબ જ, તો એની અંદરનું ક્લાસિફિકેશન છે કે જે પવનનું જે ઝડપ હતી નેવું થી એકસો દસ અને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પવનની જે ઝડપ છે એ જતી રહી હતી. સમજાય છે દોસ્તો? ત્યારબાદ બંગાળની બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વ ભાગ ઉપર ઓછું દબાણ ધરાવતો જે વિસ્તાર છે. હવે દોસ્તો આ જે માહિતી છે ને એ ચક્રવાત કઈ રીતે બન્યું ને એની છે. હવે હું તમને ચક્રવાત કઈ રીતે બને ને એ સમજાવું. દોસ્તો, આ દરિયાનો કોઈ એક ભાગ છે. દરિયાના કોઈ એક ભાગ ઉપર જ્યારે ટેમ્પરેચર એટલે કે તાપમાન જે છે એ સત્યાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડથી વધે છે, તાપમાન જે સત્યાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડથી જ્યારે વધે છે, બરાબર? અને તાપમાન જ્યારે વધે એનો મતલબ કે દબાણ જે છે એનો ઘટાડો થશે, દબાણ ઘટશે અને ઘનતા પણ ઘટશે. તો જે તાપમાન વધશે એ તાપમાન બાષ્પીભવન થશે અને બાષ્પીભવન સ્વરૂપે જે છે એ ઉપરની તરફ જશે અને આયા બનશે વાદળો. આ વાદળોની અંદર જે તાપમાન છે એ વધેલું હશે. હવે જે ગરમ હવા જે અહીંયા ભેગી થઈ હતી એ બધી જતી રહી ઉપર. હવે જે ઉપર હવા ગઈ છે, અહીંયા વચ્ચે જે જગ્યા બની, ખાલી જગ્યા જે બની, જે કેવી હશે? ઓછી ઘનતા અને ઓછા દબાણ વાળી. સમજાય છે દોસ્તો? આ ઓછા દબાણ વાળી જે જગ્યા બની આની અંદર આજુબાજુની જે હવા હશે એ ભરાશે, અહીંયા ભરાશે અને એક ઘુમ્મટ આકાર એટલે કે આ વંટોળ જેવી જે રચના છે એ બનાવશે, બરાબર? અને આ ગોળ જે રચના બને છે એ કોરિયોલિસિસ બળને લીધે બને છે. હવે કોરિયોલિસિસ બળ જે ઘુમ્મટ આકાર આકારમાં હોય છે એનો અર્થ શું છે? તો પૃથ્વીનું જે ધરીભ્રમણ થાય છે, એને લીધે જે કોરિયોલિસિસ બળ આપણે ઓળખીએ છીએ તેની ઉત્પત્તિ થાય છે. જે ખાલી જગ્યા પડી એ હવા સ્વરૂપે ઉપરની તરફ વધે છે. બસ, અને આને જ આપણે ચક્રવાત તરીકે ઓળખીએ છીએ. દોસ્તો, હજી એક બાબત યાદ રાખજો કે કોઈ પણ ચક્રવાત છે એની શ્રેણી કઈ રીતે નક્કી થાય? તો જ્યારે તાપમાન જે છે એનો વધારો જે વધારે દર્શાવે ને વધારો દર્શાવે, બસ એ જ ચક્રવાતને ગંભીરથી અતિ ગંભીર શ્રેણી જે છે એ દર્શાવે છે. બરાબર છે દોસ્તો? આ હતી ચક્રવાત શું કહેવાય એની માહિતી. હવે આગળ વધીએ. જો આ બધું મેં તમને સમજાવ્યું એ છે કે બંગાળની ખાડીમાં દક્ષિણ પૂર્વ ભાગ ઉપર ઓછું દબાણ ધરાવતો વિસ્તાર, મેં કીધું તાપમાન વધશે એટલે દબાણ ઘટશે, જેની ગતિ શરૂઆતમાં ધીમી હોય, પછી તો કે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધે છે અને તીવ્રતામાં જે છે એ વધારો થાય છે. હવે આ તીવ્રતા કેવી? તો કે આની અનુકૂળ પરિસ્થિતિઓ શું? તો મેં તમને કીધું એમ સત્યાવીસ થી અઠ્યાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ થી તાપમાન વધે અને જે ઓછો ઊભો પવનનો પ્રવાહ છે તેને કારણે આ જે દબાણ છે એ દબાણમાંથી ચક્રવાતી તોફાન અને ત્યારબાદ ગંભીર ચક્રવાતી તોફાનની જે છે એ ઉત્પત્તિ થાય છે. હવે એનું ક્લાસિફિકેશન જે ઇન્ડિયન મેટેરોલોજીકલ ડિપાર્ટમેન્ટ એટલે કે ભારતીય હવામાન વિભાગ આપે છે, બરાબર, એ આપણે જોઈએ. તો પહેલા તો લો પ્રેશર એરિયા કે જે પવનની ગતિ દર્શાવે કેટલી? તો કે એકત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી, બરાબર. એમાં વાતાવરણમાં હવાનું જે સામાન્ય ઘુમન હોય છે અને કોઈ નુકસાન નહીં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળે છે. ત્યારબાદ ડિપ્રેશન કે જેમાં પવનની ઝડપ એકત્રીસ થી ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક હોય છે અને જે ભારે વરસાદ શરૂ થઈ શકે અને નબળા બાંધકામોનું નજીવું નુકસાન અને દરિયામાં ભારે ઉછાળો. ત્યારબાદ છે ડીપ ડિપ્રેશન જે પચાસ થી એકસઠ કિલોમીટર પ્રતિ કલાક કે જ્યાં પણ આંશિક નુકસાન અને નાની મોટી હોડીઓના જોખમ દર્શાવે. પછી ચક્રવાતી તોફાન કે જે બાસઠ થી અઠ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતો પવન દર્શાવે અને વરસાદ અને પવનને કારણે નાની મોટી વસ્તુ અને વૃક્ષોનું નુકસાન દર્શાવે છે અને દરિયાના ઊંચા મોજા. હવે આપણે જે અત્યારે ચર્ચા કરી કે જે આ મોન્થા ચક્રવાત છે, તો સાહેબ એની જે છે રેન્જ શું હતી? તો આ બે રેન્જની વચ્ચે મોન્થા ચક્રવાતની પવનની ઝડપ જે છે એ આપને જોવા મળે છે. ગંભીર ચક્રવાતી તોફાન તો કે નેવ્યાસી થી એકસો સત્તર કિલોમીટર પ્રતિ કલાકની હોય છે અને ખૂબ જ ગંભીર જે એકસો અઢાર થી એકસો પાસઠ. અને આજે મોન્થા ચક્રવાત છે, આપને બધાને ખબર છે કે નેવું કિલોમીટર પ્રતિ કલાક અને નેવું કિલોમીટરથી એકસો ને દસ અને વીસ સુધી પણ જે પવનની જે ગતિ છે એ જોવા મળી હતી. એટલે એને ગંભીર ચક્રવાત કે ખૂબ જ ગંભીર ચક્રવાતની શ્રેણીમાં આઈએમડી જે છે એ મૂકે છે. ત્યારબાદ અતિ ગંભીર કે જે પવનની ઝડપ એકસો છાસઠ થી બસો વીસ અને ત્યારબાદ super cyclone, super cyclonic storm એટલે કે બસો ને એકવીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઝડપ જે છે એ વધુ હોય છે. આ સૌથી સર્વનાશક કહી શકાય, વિનાશ અને જીવલેણ તોફાનની શ્રેણીમાં આવે છે. હવે આ જે ચક્રવાત થયો મોન્થા, તો આ ચક્રવાત એવો કયો વિસ્તાર છે કે જે ટાર્ગેટ થયો હતો? તો એની અંદર આંધ્રપ્રદેશ અને ઓડિશાનો જે દરિયા કિનારો છે દોસ્તો, તેમાં ખૂબ જ તોફાન જોવા મળ્યું હતું. તો ચાલો એ જોઈ લઈએ. આંધ્રપ્રદેશ અને ઓડિશામાં વિનાશ, તો કે પૂર અને વરસાદને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં એકવીસ સેન્ટીમીટર કે તેથી વધુનો વરસાદ જોવા મળ્યો છે, કે જેથી નદીઓમાં પૂર આવવાની અને શહેરોમાં પાણી ભરાવાની જે સંભાવના હતી એ હતી અને જનજીવન છે એ ખોરવાઈ ગયું. માળખાગત નુકસાન શું થયું? તો કે વીજળીનો જે જથ્થો છે એ ભારે પવનને કારણે હજારો વીજળીના થાંભલાઓ અને ટ્રાન્સફોર્મર જે છે એ ધારાશાયી થયા. ટૂંકમાં દોસ્તો, આ નુકસાન દર્શાવે છે કે કોઈ પણ ચક્રવાત જ્યારે ઉદ્ભવે છે ત્યારે માનવ જીવનને શું હાનિ થાય છે, શું નુકસાન છે, કેવા કેવા પરિબળો છે એનો સામનો કરવો પડે છે. બરાબર છે દોસ્તો? તો હવે સંચાર વિભાગ, તો મોબાઈલ ટાવરો અને સંચારની જે લાઈનો છે એને નુકસાન થતા વાતચીતની સેવાઓ ખોરવાઈ ગઈ અને બાકીના નુકસાનમાં કાચા અને અર્ધ કાચા મકાનો કે જેને નુકસાન થયું. તો આ ગંભીર શ્રેણીથી ખૂબ જ ગંભીર શ્રેણીનું જે છે એ વાવાઝોડું એટલે કે ચક્રવાત મોન્થા કે જે તાજેતરમાં ચર્ચામાં હતું. દોસ્તો, આમાં મહત્વનું કહી શકાય એવું શું? તારું નામકરણ કોને રાખ્યું? પહેલા તો એ મહત્વનો પ્રશ્ન બને છે. ત્યારબાદ તો કે આની શ્રેણી શું હતી, આ કઈ શ્રેણીમાં આઈએમડી ક્લાસિફિકેશનમાં મૂકે છે, બરાબર. બીજું કે આનું જે નામકરણ છે એ મેઇન કઈ બે સંસ્થાઓ પાડે છે એ પ્રશ્ન બની શકે. અને આની અંદરથી બીજા પ્રશ્ન કે જે ક્યારે ઉદ્ભવ્યું એ થઈ શકે. તો ઓક્ટોબર મહિનામાં ત્રીસ કે એકત્રીસ ઓક્ટોબરની આસપાસ આ જે વાવાઝોડું છે એની ઉદ્ભવ જે છે એ દર્શાવે છે. સમજાય છે દોસ્તો? તો હવે આના ઉપરથી આપણે કેવો પ્રશ્ન પૂછાઈ શકે એ જોઈ લઈએ.
શું કહે છે વાંચો કે ચક્રવાત મોન્થા જે છે એ ક્યાં ઉદ્ભવ્યું? તો કે ઉત્તર હિન્દ મહાસાગરમાં. તો તેનું નામ જે કયા દેશે પાડેલું છે સાહેબ, આ આપણે સમજાવવાનું છે. આ એના ઓપ્શન છે. આનો જવાબ તમારે બધાએ કોમેન્ટ સેક્શનમાં જે છે એ આપવાનો છે. તો દોસ્તો, આ હતો આજનો ટોપિક કે જેનું નામ હતું ચક્રવાત મોન્થા. હવે દોસ્તો, જો તમારે આગળ તાજેતરમાં એવા અગત્યના કહી શકીએ એવા ટોપિક વિશે જો તમે એવું ઈચ્છતા હોવ કે હું લેક્ચર લઈને આવું, તો મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે જેથી કરીને હું તમારા પ્રશ્નને સમજી અને પરીક્ષા લક્ષી ભવિષ્યમાં કયા ટોપિકમાંથી પ્રશ્ન બની શકે એવા ટોપિકો લઈને હું આવતો રહીશ. બરાબર છે દોસ્તો? તો આ તો આપણો આજનો ટોપિક, અને આશા રાખું છું તમને બધાને સમજાયું હશે અને મજા આવી હશે. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો અને તમારા સાથી મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ મિત્રો, મળીશું આવતા લેક્ચરમાં, એટલે કે આના એપિસોડ નંબર ટુમાં. ત્યાં સુધી જોતા રહો આઈસીઈ રાજકોટની આ યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.